તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. SAYLAના સુદામડા ગામે ફાયરિંગની ઘટના બની છે. મહત્વના સમાચાર SAYLAથી મળી રહ્યા છે. સુદામડા ગામની ઘટના, જ્યાં ફાયરિંગ થયું છે. રહેણાંક મકાન પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ થયું છે. તો ગેરકાયદેસર ખનન બાબતે અરજી કર્યાનું બંદૂક રાખી ફાયરિંગ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘરના દરવાજા, બારી, કાર પર ફાયરિંગના નિશાન જોવા મળ્યા છે. પોલીસ ઘટના સ્થળેથી ફાયરિંગના ખાલી કારતૂસ પણ જપ્ત કરીને હવે તપાસ હાથ ધરી છે. તો SAYLAના સુદામડા ગામની ઘટના, જ્યાં ફાયરિંગ થયું છે, ફાયરિંગની ઘટના સામે આવી છે. ત્યાંથી રહેણાંક મકાન પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે હવે પોલીસે તપાસ હાથ ધરી છે. ગેરકાયદેસર ખનન બાબતે અરજી કર્યાનું બંદૂક રાખીને ફાયરિંગ કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઘરના દરવાજા, બારી, કાર પર ફાયરિંગના નિશાન જોવા મળ્યા. તો પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગના ખાલી કારતૂસ જપ્ત તપાસ હાથ ધરી છે. તો સુદામડામાં રહેણાંક મકાન પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કર્યાની ઘટના સામે આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગેરકાયદેસર ખનન બાબતે અરજી કરી હતી અને તેનું બંદૂક રાખી ફાયરિંગ કર્યો છે, જેમાં ઘરના દરવાજા, બારી, કાર પર ફાયરિંગના નિશાન જોવા મળ્યા છે. આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ સાથે જ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી ત્યારે ફાયરિંગના ખાલી કારતૂસ પણ જપ્ત કર્યા છે. તો SAYLAના સુદામડા ગામની ઘટના છે, જ્યાં ફાયરિંગ થયું છે અને હવે પોલીસે તપાસ હાથ ધરી છે. કોણે ફાયરિંગ કર્યું તેને લઈને હવે તપાસ હાથ ધરવામાં આવી છે. તો ગેરકાયદેસર ખનન બાબતે બંદૂક રાખીને આ ફાયરિંગ થયું હોવાના સમાચાર છે. ઘર ઉપર ફાયરિંગ કરાયું છે, જેમાં દરવાજા, બારી, કાર પર ફાયરિંગના નિશાન પણ મળી આવ્યા છે અને આ સાથે જ જે કારતૂસ છે ખાલી, તે પણ પોલીસે ઘટના સ્થળે જઈને ત્યારે તપાસ કરી ત્યારે તે ખાલી કારતૂસ પણ મળી આવ્યા છે અને હવે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિપુલ. વિપુલ, સમગ્ર ઘટના વિશે શું માહિતી છે?
SAYLAના સુદામડા ગામે એક ફાયરિંગની ઘટના બની હતી, જેની અંદર દસ કરતા પણ વધારે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને સુરેન્દ્રનગર ડીવાયએસપી છે, સુરેન્દ્રનગર ખુદ એસપી છે, સહિતનો જે કાફલો છે તે આ ઘટના સ્થળે પણ દોડી આવ્યો હતો અને SAYLAના સુદામડા પંથકમાં ચાલતા ગેરકાયદેસર ખનન બાબતે અરજી કર્યાનું બંદૂક રાખી તેમજ અરજી પાછી ખેંચવા માટે જે છે તેની ધમકીઓ પણ આપવામાં આવતી હતી, જેને લઈને ફાયરિંગ કર્યાની એક જે છે તે ફરિયાદ પણ SAYLA police મથકે હાલ નોંધાવા પામી છે. જ્યારે ખાસ વાત કરીએ તો ધમકી મળ્યા બાદ સાંજના સમયે SAYLA police મથકે લેખિતમાં અરજી પણ આ બાબતની આપવામાં આવી હતી, છતાં આ પોલીસે આ બાબતે કોઈ ગંભીરતા ન લીધી હતી અને રાત્રિના સમયે જે છે આ ફાયરિંગનો બનવા બનાવ જે છે તે બનવા પામ્યો હતો, જેમાં ઘરના દરવાજા સહિત અનેક જગ્યા પર ફાયરિંગ કરવામાં આવ્યા હતા. જ્યારે પોલીસ ઘટના સ્થળે ફાયરિંગ કર્યાના ખાલી કારતૂસો જે છે તેને પણ જપ્ત કરવામાં આવ્યા હતા. હાલ ફરિયાદી જે સોતાજ યાદવ છે દ્વારા ત્યાં SAYLA છ લોકો સામે નામજોગ તેમજ ડી ગેંગ કરી અને તેના દસ થી પંદર લોકો છે તેની સામે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આ ફરિયાદી સોતાજ યાદવ છે તેની ઉપર અગાઉ પણ ખનીજ બાબતે ફાયરિંગ થયાની ઘટના પણ બની ચૂકી છે. જી.
જી, આભાર વિપુલ માહિતી આપવા માટે. તો આ સમગ્ર જે ફાયરિંગની ઘટના છે, ગેરકાયદેસર ખનન બાબતે અરજી કરી હતી અને તેને લઈને જ આ ઘર પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાના સમાચાર જે છે પ્રાપ્ત થઈ રહ્યા છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. કાચની બારીઓ છે ત્યાં ફાયરિંગના નિશાન જોવા મળી રહ્યા છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે ઘર પર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમના ઘરના દરવાજા કાચ, જે ઘરની બારીઓના કાચ છે અને કાર પર પણ ફાયરિંગના નિશાન જોવા મળ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે રીતની ફાયરિંગની ઘટના બની છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, પરંતુ ત્યાર ફાયરિંગ થયા બાદ પોલીસે પહોંચીને હવે તપાસ હાથ ધરી છે.